કેમ છો બધા? આજે આપણે વિશ્વાસ જે પ્રભુમાં છે એના વિશે થોડુંક થોડુંક જોશું અને ખાસ જે હાબકુકમાં પ્રબોધવાની છે વિશ્વાસ વિશે, એ થોડુંક એના ઉપર આપણે થોડુંક મનન કરશું. હાબકુક જૂના કરારમાં પુસ્તક છે અને એક ભવિષ્યવાણી છે પ્રભુ ઈસુ પર જે વિશ્વાસ છે એના ઉપર. અને આવી રીતે લખવામાં આવ્યું છે, બીજો અધ્યાય ચોથું કલમ. જુઓ, તેનું મન ગર્વિષ્ઠ થયું છે, તેની અંદર સરળતા નથી, પણ ન્યાયી પોતાના વિશ્વાસથી જીવશે. એટલે અહીંયા વાત આપણે જોઈએ છે કે જે વિશ્વાસથી જીવે છે એને નમ્ર બનવું પડે છે, પણ જે અભિમાની છે, જે ગર્વિષ્ઠ છે, એ લોકોને વિશ્વાસથી ચાલવું બહુ અઘરું. એ લોકો પોતાના તાકાત પર ઊભે છે. પણ અહીંયા લખ્યું છે, પણ ન્યાયી પોતાના વિશ્વાસથી જીવશે, પોતાના વિશ્વાસથી જીવશે. એટલે આમાં બે રીતનું છે. અમુક લોકો કહેશે કે જે ન્યાયી છે, જે પોતાને ન્યાયી બનાવ્યા છે, એ વિશ્વાસથી જીવે છે. અને બીજી રીતનું સમજણ આવી રીતે છે, જે વિશ્વાસ કરે છે તે ન્યાયી બને છે. ને મને એમ લાગે છે કે આ છેલ્લું અર્થ બરાબર છે, જે વિશ્વાસ કરે છે એ ન્યાયી બને છે. કેવી રીતે એ આપણે જોઈએ છે રોમી પહેલું અધ્યાય સોળમું કલમ, ત્યાં આપણે જોઈએ છે કેવી રીતે એવું લખ્યું છે. અને અહીંયા આપણે રોમીનું સોળ ને સત્તર વાંચશું. અને આમાં આવી રીતે લખવામાં આવે છે, કેમ કે સુવાર્તા વિશે મને શરમ લાગતી નથી, કારણ કે દરેક વિશ્વાસ કરનારને તે દેવનું તારણ પામનારું પરાક્રમ છે. સુવાર્તા, પ્રભુ ઈસુની વાત જે આપણે સુવાર્તા કહે છે, જેમાં આપણે જોઈએ છીએ કે પ્રભુ ઈસુ નીચે આવ્યા, આપણા માટે એમનું જીવન બલિદાન આપ્યું, પછી મરણ પછી ત્રીજે દિવસ પાછા ઉઠ્યા આપણું ન્યાય ન્યાયપણું પ્રાપ્ત કરવા માટે. તે સુવાર્તા, ઈસુ પર વિશ્વાસ, બરાબર, તે તારણ આપણું તારણ કરવા માટે પરાક્રમી છે. પછી આગળ કહે છે કે પ્રથમ યહૂદી અને પછી ગ્રીકને. ને સત્તરમું કલમ આવી રીતે લખે છે, કેમ કે તેનામાં દેવનું ન્યાયપણું પ્રગટ થયેલું છે, તે ન્યાયપણું વિશ્વાસથી છે. તે ન્યાયપણું વિશ્વાસથી છે, બરાબર? પોતાના તાકાતથી નહીં, પોતાના સારા કર્મોથી નહીં, પણ પ્રભુ ઈસુ પર વિશ્વાસ. પછી પાછળ શું લખ્યું છે? અને વિશ્વાસને અર્થે છે, વિશ્વાસથી ને વિશ્વાસથી અર્થથી. એવો વિશ્વાસ જે વિશ્વાસને તાજું કરે છે. પછી એમ લખ્યું છે, જેમ લખેલું છે તેમ ન્યાયી વિશ્વાસ ન્યાયી વિશ્વાસથી જીવશે. એટલે આ શબ્દ ન્યાયી વિશ્વાસથી જીવશે, આ કલમ હાબકુકથી પાવલ અહીંયા આ નવા કરારમાં આવી રીતે લખે છે કે ન્યાયી જેમ લખેલું છે, જેમ જેમ હાબાકુક પ્રબોધકે લખેલું તેમ ન્યાયી વિશ્વાસથી જીવશે, ન્યાયી વિશ્વાસથી જીવશે. એટલે પ્રભુ ઈસુનું સુવાર્તા જે આપણે સાંભળે છે અને જે સુવાર્તા પર વિશ્વાસ રાખે છે તે સુવાર્તા આપણને ન્યાયી બનાવે છે. પોતાના કર્મોથી નહીં, પોતાના મહેનતથી નહીં, પણ પ્રભુ ઈસુ પર વિશ્વાસથી આપણે ન્યાયી બને છે. તે આ એ સુવાર્તા. હવે વિચાર આવે છે કે વિશ્વાસથી કેમ? અને અહીંયા બે વસ્તુ છે. પહેલી વસ્તુ આપણે જોઈએ છે ઉત્પત્તિના પુસ્તકમાં, જેનેસિસમાં, જ્યારે હવા અને સરપ ઈડન બાગમાં હતા. અહીંયા એક વાત છે, એક મરમર છે, અને આપણે ત્રીજું અધ્યાય આપણે જોઈએ ઉત્પત્તિમાં, જ્યારે સરપ ને હવા વાત કરે છે ને કેવી વાત છે આપણે જોઈએ, આમાં આવી રીતે છે. હવે યહોવા દેવના બનાવેલા ખેતરમાં, એટલે ખેતરના સર્વ જાનવરો કરતા સરપ ધૂર્તો હતો, હોશિયાર હતો. ઈડન બાગની વાત થાય છે, ગાર્ડન ઓફ ઈડન. અને તેને સ્ત્રીને કહ્યું કે શું દેવ તમને ખરેખર એવું કહ્યું છે કે વાડીના હરેક વૃક્ષનો વૃક્ષનું ફળ તમારે ના ખાવું? એટલે જો સરપ ચાલાક શંકા લાવે છે, તો સ્ત્રીએ, બીજો કલમમાં એમ લખ્યું છે, સ્ત્રીએ સરપને કહ્યું કે વાડીના વૃક્ષના ફળ ખાવાને એમને રજા છે, અમને રજા છે, પણ ત્રીજું કલમ, દેવે કહ્યું કે વાડીની વચ્ચેના વૃક્ષના ફળને તમારે ખાવું કે અડકવું પણ નહીં, અડકવું નહીં, એવું ડેન્જર, પકડવાનું પણ નહીં, બરાબર? રખીને તમે મરો.
ચોથું કલમ એમ છે કે એવું છે, અને સરપે સ્ત્રીને કહ્યું કે તમે નહીં જ મરશો. એટલે ઉલટું બોલ્યો સરપ, ઉલટું બોલ્યો અને સ્ત્રીએ અહીંયા ફેસલો કર્યો, પસંદ કર્યો, કોનું સાંભળવું? પ્રભુનું વચન જે કહે છે કે ના પકડતા, ના પકડતા, અડતા પણ નહીં, અથવા સરપનું વચન. સરપ કહે છે કંઈ નહીં થાય, જૂઠું બોલ્યો. એટલે એને ભરોસો, વિશ્વાસ કોના શબ્દ પર કર્યો? એટલે આજે પણ એ જ વિશ્વાસ આપણને બચાવે છે. કોના પર વિશ્વાસ છે? કોના શબ્દ પર વિશ્વાસ છે? દુનિયા પર, શેતાન પર કે પ્રભુના સુવાર્તા પર વિશ્વાસ? ઈસુના સુવાર્તાનું કલમ જે છે કે તમે ઈસુ પર વિશ્વાસ કરશો તમે જીવન પણ મળશે. અહીંયા શેતાનના શબ્દ પર વિશ્વાસ કર્યો, મરણ આવ્યું, શ્રાપ આવ્યું, પાપ આવ્યું, દુઃખ આવ્યા અને મોત આવ્યું. પણ અહીંયા પ્રભુ પર વિશ્વાસ કરશું તે શ્રાપ તૂટી ગયા, અનંત જીવન આવ્યું, પાપ માફ થઈ ગયા. એટલે વિશ્વાસ કેમ છે? કેમ કે પહેલેથી જ વિશ્વાસ હતું. પ્રભુ પ્રભુના વચન પર વિશ્વાસ કે શેતાન પર વિશ્વાસ? અને આજે આપણે પ્રભુ આ જ વિશ્વાસ આપણી પાસે લાવે છે. બીજું કારણ વિશ્વાસ કેમ? અને એમાં આપણે શેતાનને જવાનું છે ને પ્રભુ ઈસુને જવાનું છે. શેતાન જે દૂત હતો, સુંદર, મહાન, એને એમ ના થયું કે બસ હું સુંદર છું, એને એમ થયું કે હું પ્રભુ બનું, હું ઉપર જાઉં. પોતાને ગૌરીશ થઈ ગયો, અભિમાની થઈ ગયો. અને એ અભિમાન પોતા પોતાને જોઈને સુંદર હતો એ વધારે ને વધારે, મેં કીધું હું પ્રભુ, એને કીધું હું પ્રભુ થઈ જશ. એ વસ્તુ આપણે આ યશાયા પુસ્તકમાં વાંચે છે, યશાયા ચૌદમાં અને બાર ને ચૌદમાં આવી રીતે લખે છે. આવી રીતે યશાયા પ્રબોધક લખે છે શેતાન વિશે, ને આવી રીતે આમ છે અહીંયા: રે તેજસ્વી તારો, તારા, પ્રભાતનો પુત્ર. એટલે આ શેતાન વિશે છે, લુસીફર, લુસીફર લેટિનમાં એટલે પ્રભાતનો તારો. તું ઊંચે આકાશમાંથી કેમ પડ્યો? કેમ પડ્યો? એનું કારણ શું છે કે નીચે પડ્યો? હાવ જે પ્રભાતનો તારો હતો એ હાવ નીચે પડ્યો. જે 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 તેજસ્વી હતો એનું બધું તેજ નીકળી ગયું. બીજા પ્રજાઓને નીચે કરનાર પારના તું કાપી નખાઈને ભોય ભેગો કેમ થયો છે?
એ લુસિફર કેવો હતો આપણે જોઈએ. તે તારા હૃદયમાં કહ્યું હતું કે, તેરમું કલમ, હું આકાશો પર ચડીશ ને હું દેવના તારાઓ કરતા મારું રાજ્યસ્થાન ઊંચું રાખીશ. હું છેક ઉત્તરના છેડામાં સભાના પર્વત પર બેસીશ. પ્રભુની જગ્યાએ હું બેસીશ, એને એમ કીધું. ઊંચો થાશ, હું ઊંચો થાશ. હું પણ હું ચૌદ કલમ, હું મેઘો પર આરોહણ કરીશ. હું પોતાને પરાત પર સમાન કરીશ. એટલે પોતાને દેવ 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 જેવો બનાવીશ. એટલે શેતાન આવો હતો, એનું અભિમાન, હું કઈ બનીશ, હું કઈ બનીશ. અને આપણે ઈસુ પ્રભુ જોઈએ છે, ઈસુ કેવી રીતે અલગ. ફિલિપિયન્સનો બીજો અધ્યાય આપણે જોઈએ, પાંચમું કલમ આમ લખવામાં આવે છે, લાગે ચોથું વાંચું. તમે દરેક પોતાના હિત પર જ નહીં પણ બીજાઓના હિત પર પણ લક્ષ રાખો. પાંચમું કલમ, ખ્રિસ્ત ઈસુનું મન જેવું હતું તેવું તમે પણ રાખો. ચોથું કલમ, છઠ્ઠું કલમ, પોતે દેવના રૂપમાં છતાં તેને દેવ સમાન હોવાનું પકડી રાખવાનું ઈચ્છ્યું નહીં. જો એ દેવ હતો, સંપૂર્ણ દેવ હતો, પણ પકડી રાખવાનું ઈચ્છ્યું નહીં. હમ પણ સાતમું કલમ, તેને દાસનું રૂપ ધારણ કરીને, એટલે માણસોના રૂપમાં આવીને પોતાને ખાલી કર્યો, ખાલી કર્યો, પોતાને ખાલી કર્યો. આપણા માટે બહુ આ એક નમૂના પાત્ર છે ભાઈ. આપણે ખાલી કરે પોતાને, ખાલી કરે પોતાને. હું કઈ છું, હું કઈ છું એ મૂકીને આપણે પોતાને ખાલી, જેમ પ્રભુ ઈસુએ પોતાને ખાલી કર્યા. અને આઠમો કલમ એમ લખે છે, અને માણસોના આકારમાં પ્રગટ થઈને મરણને, હા વધસ્તંભનો મરણને, એટલે કેટલો ખરાબ મરણ, શરમનો મરણ, મરણ વધસ્તંભનો મરણ, શરમનો મરણ, આધીન થઈને પોતાને નમ્ર કર્યો, પોતાને નમ્ર કર્યો. ઉલટું શેતાન કહે છે હું આમ જાઉં, પ્રભુ કહે છે હું આમ જાઉં. અને વિશ્વાસ કેમ છે? વિશ્વાસ કહે છે નમ્ર બનો, પોતાના તાકાતથી નહીં, પોતાના જ્ઞાનથી નહીં, પોતાના અભિમાનથી નહીં, પોતાના સ્પિરિચ્યુઆલિટી પણ નહીં, પોતાના ધાર્મિકતા પણ નહીં, ખાલી ભરોસો ઈસુ પર. આ કેમ છે? આના લીધે, અભિમાન લીધે પ્રભુએ વિશ્વાસ ગોઠવ્યો છે. અને પહેલું કરિન્થિયન્સમાં આપણે જોઈએ કેવી રીતે લખ્યું છે. કરિન્થિયનનો પહેલો પત્રમાં આપણે જોઈએ પહેલો અધ્યાય, અને આમાં પૌલ કહે છે કે પ્રભુની મૂર્ખા એટલે દુનિયાને જે મૂર્ખ સમજે છે વધસ્તંભ, એ પ્રભુનું જ્ઞાન છે. દુનિયા જે વીકનેસ સમજે છે, નિર્બળતા સમજે છે, એ પ્રભુનો પરાક્રમ છે, વધસ્તંભ. દુનિયા સમજે છે કે આ મૂર્ખ વસ્તુ છે, પણ એમાં પ્રભુની બુદ્ધિ છે. દુનિયા સમજે છે આ તો હાવ શક્તિ વગરની વાત છે, પણ એમાં પ્રભુનો પાવર છે, પરાક્રમ છે, વધસ્તંભ, ઈસુ. આમાં આપણે જોઈએ છે બાર ફિલિપિયન્સ, આપણે પેલું કરિન્થિયન્સ છવ્વીસમાં, માટે ભાઈઓ તમે તમારા તેરાને લક્ષમાં રાખો કે આપણે જે આપણે જે છે પ્રભુએ બોલાવ્યા છે, આપણે કંઈ નથી, લક્ષમાં રાખે આપણે કોણ છે, બરાબર? જગતમાં જગત જગત જગતમાં ગણાતા ઘણા જ્ઞાનીઓને, ઘણા પરાક્રમીઓને, ઘણા કુલી કુલીનોને તેરવામાં આવ્યા નથી. એટલે આપણે એવા કોઈ નથી, બરાબર? પ્રભુએ આપણા પર બહુ કૃપા કરી, આપણા જીવન તેર્યા છે. પણ દેવ જ્ઞાનીઓને શરમાવા સારું જગતના મૂર્ખને પસંદ કર્યા છે. મારા જેવા મૂર્ખને પસંદ કર્યા પ્રભુએ. અને શક્તિમાનોને શરમાવા સારું જગતના નિર્બળનોને પસંદ કર્યા છે. આપણા જેવા નિર્બળને પસંદ કર્યા છે, બરાબર? એમ પ્રભુનું આમાં પાવર દેખાય છે, પોતાના પાવરની પ્રભુનું પાવર દેખાય છે, આપણા જેવાને પસંદ કર્યા છે. અને જુઓ માટે મનાય છે, અને અને જેઓ મોટા મનાય છે તેઓને નહીં જોવા કરવા સારું, તેઓને નહીં જેવા કરવા સારું દેવે જગતના અકુલીનો અકુલીનોને, ધિક્કાર પામેલાનોને તથા જે કોઈ વિસ્તારમાં નથી તેઓને પસંદ કર્યા છે, બરાબર? તો કેમ પસંદ કર્યા? તેઓને પસંદ કર્યા છે. ઓગણત્રીસ કે કોઈ મનુષ્ય તેની આગળ અભિમાન કરે નહીં.
કોઈ અભિમાન કરે નહીં, આપણે વિશ્વાસથી પામેલા છે. કોઈ ના કહે કે મેં કંઈ કર્યું છે, કે મારો મારા ધાર્મિકતા, કે મારા કામો, કે મારું જ્ઞાન, કે મારું પરાક્રમ, કે મારી હોશિયારી, કે મારું ભણતર નહીં, પણ દેવની કૃપાથી તમે ઈસુ ખ્રિસ્તમાં છો. વિશ્વાસથી આપણે ઈસુ ખ્રિસ્તમાં છે અને વિશ્વાસથી ઈસુ ખ્રિસ્ત આપણા અંદરમાં છે. મરમર છે મોટો. તે તો દેવ તરફથી આપણે સારું જ્ઞાન, ઈસુ દેવ તરફથી આપણો ઈસુ આપણા માટે જ્ઞાન, ન્યાયીપણું, પવિત્રતાકરણ, પવિત્ર પવિત્રીકરણ તથા ઉદ્ધાર થયો છે. આપણું પવિત્રતા, આપણું ન્યાયપણું, આપણું જ્ઞાન, આપણું ઉદ્ધાર, આપણી શક્તિ, આપણું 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 સામર્થ પ્રભુ પ્રભુ ઈસુ પ્રભુ ઈસુમાં છે. પછી એકત્રીસ કલાકમાં શું કહે છે? લખેલું છે કે જે કોઈ અભિમાન કરે તે પ્રભુમાં અભિમાન કરે. યરેમાયામાંથી છે કે જે કોઈ અભિમાન કરે એ પ્રભુમાં અભિમાન કરે, પોતાના તાકાત નહીં. આપણે જે કંઈ કરી રહ્યા છે વિશ્વાસથી છે, વિશ્વાસથી છે કે આપણે કોઈ પણ અભિમાન ના કરે. પ્રભુએ કામ કર્યું છે, મેં કંઈ કર્યું નથી. God bless you.